પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 દિવસીય જોર્ડનના પ્રવાસે. અમાન એરપોર્ટ પર પ્રધાનમંત્રીને અપાયું ગાર્ડ ઓફ ઓનર. હોટલ પહોંચતા ભારતીય સમુદાયે કર્યું ભવ્ય સ્વાગત. પીએમ આવતીકાલે કિંગ અબ્દુલ્લા દ્વિતીય સાથે કરશે દ્વિપક્ષીય બેઠક. કોંગ્રેસ દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અંગે બોલાયેલા અપશબ્દો માટે સંસદના બંને ગૃહમાં હોબાળો. રાજ્યસભામાં ચૂંટણી સુધાર પર ચર્ચા ચાલુ, તો લોકસભામાં વિકસિત ભારત રોજગાર ગેરંટી યોજના અને આજીવિકા મિશન ગ્રામીણ બિલ પસાર. નીતિન નબીને સંભાળ્યો ભાજપના નવા કાર્યકારી રાષ્ટ્રીય અધ્યક્ષનો કાર્યભાર. દિલ્હી પાર્ટી મુખ્યાલય પર નીતિન નબીનનું કરાયું ભવ્ય સ્વાગત. કહ્યું, ભાજપ દરેક વર્ગ સુધી પહોંચવા માટે કટિબદ્ધ. સીએમ ડેશબોર્ડ દ્વારા જીપીઆઈની પહેલ. મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને વિવિધ વિભાગોના જીપીઆઈની યોજાઈ સમીક્ષા બેઠક. બેઠકમાં ખાસ કરીને સરકારી યોજનાઓનું અમલીકરણ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સ અને જનતાની ફરિયાદોના નિવારણ પર મુકાયો ભાર. એસઆઈઆર ઝુંબેશના ગણતરીના તબક્કામાં ગુજરાતમાં અસરકારક કામગીરી. 5.08 કરોડ ફોર્મ પૈકી 10.69 લાખ વિસંગતતાઓની ચકાસણી પૂર્ણતાને આરે. રાજ્યના 26 જિલ્લાઓની એએસડી યાદીમાં 0 વિસંગતતાઓ. એસીબીની સફળ ટ્રેપ. ગાંધીનગરમાં સીઆઈડી ક્રાઇમના પીઆઈ અને કોન્સ્ટેબલ 30 લાખની લાંચ લેતા ઝડપાયા. કોલ સેન્ટરના એક ગુનામાં કાર્યવાહી ન કરવા અને સેટલમેન્ટ કરવા માંગી હતી લાંચ. અમદાવાદની માહી ભટ્ટે ગુજરાત સહિત દેશનું વધાર્યું ગૌરવ. માહીએ નાસાની જુનિયર સાયન્ટિસ્ટ પરીક્ષા કરી પાસ. માહી કલ્પના ચાવલા, શુભાંશુ શુક્લા અને સુનીતા વિલિયમ્સને માને છે પોતાના રોલ મોડલ. આર્થિક મોરચેથી સારા સમાચાર. નવેમ્બરમાં ભારતની નિકાસ 19.37% વધી 38.13 અરબ અમેરિકી ડોલર સુધી પહોંચી. તો વેપાર ખાધ 5 મહિનાના સૌથી નીચલા સ્તરે. નવેમ્બરમાં જથ્થાબંધ મોંઘવારી વધીને -0.32% થઈ. રાજ્યમાં ઠંડીના ઘટાડા સાથે મિશ્ર ઋતુનો અનુભવ. ડાંગમાં 12.1 તો નલિયામાં 12.8 ડિગ્રી લઘુત્તમ તાપમાન. મોટાભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો.